બાબરા નગર અને બાબરા પંથક, બાબરા આજુબાજુના પંથકના લોકો પણ જ્યારે ડૉક્ટરો પણ હાથ હેઠા મૂકી દે ત્યારે ઉધરસના સંદર્ભમાં ધુળિયા દાદાના 1.25 રૂપિયો કે 125 ગ્રામ ગાંઠિયાની માનતા લે અને એ માનતાના ફળ એ માનતા લે તે પછી એ કોઈ પણ જાતની દવા વિના એમને ઉધરસ મટી જાય છે. આજની તારીખે અનેક લોકો ધોળિયા દાદાના દેવ દર્શન માટે થઈને આવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબના, ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબના કુળદેવ તરીકે પૂજનીય છે. પ્રવીણ પોપટલાલ વ્યાસ, મૂળ નિવાસી જામનગર, 5 વર્ષથી બાબરામાં રહેવાસી અને ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબના, ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબના કુળદેવ તરીકે પૂજનીય છે. અને ભટ્ટ વ્યાસ દેસાઈ કુટુંબ કુળદેવતા તરીકે ધુળિયા દાદાની પૂજન અર્ચન દર્શન કરે છે. એ ઉપરાંત આ જે સ્થાન છે, ધુળિયા દાદાનું જે સ્થાન છે, એ પૌરાણિક મહાભારતના સમયમાં, પાંડવોના સમયમાં બાબરા અને જે પૌરાણિક નામ મણિનગર હતું અને મણિનગરના સ્થાન ઉપર પાંડવોએ વસવાટ કરેલો હતો. એ વસવાટના ભાગરૂપે યજ્ઞાદિ કાર્ય દરમિયાન જે દેવ પ્રસન્ન થયા એ દેવ અહીં બિરાજમાન છે અને એ દેવને નાગદેવ સ્વરૂપે પૂજન કરે છે, પૂજન અર્ચન દર્શન કરે છે.
ભટ્ટ વ્યાસ દેસાઈ કુટુંબના લોકો અને કુટુંબીઓ સિવાય બાબરા નગર અને બાબરા પંથક, બાબરા આજુબાજુના પંથકના લોકો પણ જ્યારે ડૉક્ટરો પણ હાથ હેઠા મૂકી દે ત્યારે ઉધરસના સંદર્ભમાં ધૂળિયા દાદાના 1.25 રૂપિયો કે 125 ગ્રામ ગાંઠિયાની માનતા લે અને એ માનતાના ફળ એ માનતા લે તે પછી એ કોઈ પણ જાતની દવા વિના એમને ઉધરસ મટી જાય છે. આજની તારીખે અનેક લોકો ધૂળિયા દાદાના દેવ દર્શન માટે થઈને આવે છે, પોતાની મનોકામના પૂર્ણ કરે છે. એવું આ પૌરાણિક સ્થાન છે. પાંડવોના સમયથી અને પહેલાં એમ કહેવાતું કે આ એક ટીંબો હતો અને ટીંબા ઉપર નાગદેવ સ્વરૂપે બિરાજમાન જે દેવ છે એ બિરાજમાન છે. એવું બાબરાનું, બાબરા કહેવાતી અને વાસ્તવિક રીતે સંતોની ભૂમિ છે. અને એમ પણ કહેવાય છે, જે જૂના લોકો છે એમ કહે છે કે આ જે પાંચાળ ક્ષેત્રની જે ભૂમિ છે અને ખાસ કરીને બાબરાના જે અમુક વિસ્તારો છે એ ઈચ્છાધારી નાગની ભૂમિ છે. એ જે દેવતાઓનું જે કૃપા છે એ ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબ ઉપરાંત પણ બાબરાના અનેક લોકોનું શ્રદ્ધાનું એવું આ કેન્દ્ર છે. વિશાળ નાની એવી ડેરીમાંથી વિશાળ ડેરી થઈ રહી છે અને ભટ્ટ વ્યાસ અને દેસાઈ કુટુંબના લોકો વર્ષમાં એક વખત સ્નેહ મિલનના ભાગરૂપે ભેગા થાય છે અને એના નિશ્ચિત ક્રમ મુજબ ડિસેમ્બરના છેલ્લા રવિવારે હોય છે. હમણાં 31મી ડિસેમ્બર રવિવારના રોજ ભટ્ટ વ્યાસ દેસાઈ કુટુંબના આખા દેશભરમાંથી જુદા જુદા સ્થાનમાંથી વ્યાસ કુટુંબના દીકરા દીકરીઓ વહુવારું બધા આવ્યા હતા અને દર્શનનો અને સામૂહિક રીતે પ્રસાદનો લાભ લીધો હતો. એવું આ અમૂલ્ય ઈચ્છાધારી નાગની ભૂમિનું, દેવની ભૂમિનું આ એવું સ્થાન છે, પવિત્ર અને પૌરાણિક સ્થાન છે. એવા અમે લોકો તો લાભ લઈએ જ છીએ, બાબરાના નગર લોકો પણ લાભ લે છે. એવી ધૂળિયા દાદાના ચરણોમાં પ્રાર્થના છે કે દરેક ઉપર કૃપા વરસાવે.
અમે મૂળ ભાવનગરના છે, જ્યાં મારું નામ જયકિશોર બાલાશંકર ભટ્ટ છે અને અમે ઘણા વર્ષથી અહીં 35 વર્ષથી ઓછામાં ઓછી પૂજા કરીએ છીએ અને દાદાના પ્રતાપે અમે બહુ સુખી છીએ. બીજી રીતે વ્યાસ પરિવાર પણ બધો સુખી જ છે. વ્યાસ, દેસાઈ ને ભટ્ટ પરિવાર પણ સુખી જ છે અને દાદા ઉપર બધાની કૃપા છે, દાદા ઉપર એની, કે જેથી કરીને બધા સુખી રહે છે.
ઓકે.
મારું નામ વૈશાલી છે. મારી ઉંમર 17 વર્ષ છે. મને બહુ ઉધરસ થઈ ગઈ હતી એટલે મને સાંભળવામાં આવ્યું કે અહીં ધૂળિયા દાદા મંદિરે ઉધરસ જલ્દી સારી થઈ જાય છે, તો અમે અહીંયા માનતા પૂરી કરવા આવ્યા હતા. અમે અહીંયા માનતા પૂરી કરી એટલે ઉધરસ મટી જાય છે અને બધાને એ જ કહેવા માંગુ છું કે ધૂળિયા દાદા આવો, જેને ઉધરસ નથી મળતી એની જરૂર મટી જાય.
તમે બોલો બેટા.
મને પણ ઉધરસ થઈ હતી. મારું નામ કુશવાહા રાખી રતનભાઈ છે. મેં સાંભળ્યું હતું કે બાબરામાં એક ધોળિયા દાદાનું મંદિર છે, ત્યાં ઉધરસ ઠીક ઉધરસ થઈ હોય વધારે તો અહીંયા માનતા કરીએ તો આપણે ઉધરસ જલ્દી મટી જાય છે. એટલે અમે ગાંઠિયા ચડાવીને અને ઉધરસ બધાને પણ ઘરમાં શાંતિ થઈ જાય છે. એટલે તમને એ કહેવા માગું છું કે અહીંયા મંદિરે આવો અને માનતા કરી જાઓ.
જય ધુડિયા દાદા. હું બાબરા ગામમાં રહું છું ને ધુડિયા પ્લોટમાં જ રહું છું. અમને શરદી ઉધરસ કાંઈ પણ થાય ત્યારે અહીંયા અમે હવા મુઠ્ઠી અથવા 11 રૂપિયાના જેટલા આપણે પહોંચી આવી એટલા ગાંઠિયા ધરવા આવી છે. એટલે 3.5 દિવસ અથવા એક દિવસમાં ઉધરસ મટી જાય છે.
જય ધુડિયા દાદા. હું અહીંયા બાબરા ગામમાં રહું છું. અમારે અહીંયા શરદી ઉધરસ જે થાય એ અહીંયા મટી જાય છે અમારે.
અહીંની માનતા શું ધરવામાં આવે છે? ગાંઠિયા બીજું?
ગાંઠિયા, સાકર અને ગામો ગામથી ઘણા બધા આવે છે.
ધૂળ ચડાવવા.
અને સવા મુઠ્ઠી આમ ધૂળ બૂળ ચડાવે ઉપર.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।